હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health Shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું છે તો તમારા ઘરની આસપાસ મળી આવતી આ શાકભાજીનું સેવન ચોક્કસ કરો. કોઈ પણ રીતે કરો, તમારું વજન ઘટી જશે. મિત્રો, અહીંયા હું તમને જણાવીશ કે આ કઈ શાકભાજી છે જે ખાવાથી શા માટે વજન ઘટે છે તેના વિશેની માહિતી. મિત્રો, આ પાલક છે. પાલક ગુણોનો ભંડાર છે. નિયમિત રીતે જો તમે પાલકનું સેવન કરશો એટલે તમારા શરીરમાં ક્યારેય તમને કબજિયાત જેવી પરેશાની નહીં થાય, કારણ કે પાલક છે એના એક એક પાંદડાની અંદર લોહ તત્વ, કેલ્શિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ, ફાઇબર છે. આ પાલકની અંદર પોટેશિયમ અને મેગ્નેશિયમ છે, જે હાર્ટ બ્લોકેજ, હાર્ટ પ્રોબ્લેમ અને બ્લડ પ્રેશરના દર્દીઓને રાહત આપે છે. પાલક છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં ડાયટરી ફાઇબર છે, જે તમારા શરીરની અંદર ભૂખ ઓછી લગાડે છે, વજન ઘટાડવાનું કામ કરે છે. જે લોકોને ઘણી બધી બ્લડ રિગાર્ડિંગ બીમારી છે એ લોકો માટે ખાસ ઉપયોગી છે આ પાલક. મિત્રો, તમારે હવે વજન ઘટાડવું હોય તો કેવી રીતે પાલકનો ઉપયોગ કરવાનો છે? પાલકની અંદર કેલરી શૂન્ય છે, પરંતુ પાલક તમારા શરીરની ચરબી ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પાલકનું નિયમિત સેવન કરવાથી તમારા શરીરની અંદર રહેલી ચરબી ઓછી થાય છે, તમારા શરીરની અંદર એક અલગ જ પ્રકારની શક્તિનો સંચાર થાય છે, ભૂખ ઓછી લાગે છે, જેના કારણે તમારું વજન ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. નિયમિત રીતે જે લોકો પાલક ખાય છે એમને કે બિલકુલ કબજિયાત રહેતો નથી, કારણ કે પાલકની અંદર જે રેસા છે, જે ફાઇબર છે તે કબજિયાત સામે રક્ષણ આપવાનું કામ કરે છે. પચવામાં હળવો એવો આ ખોરાક તમારા પાચન તંત્રને મજબૂત રાખે છે, ડાયજેસ્ટ સિસ્ટમ તમારી સ્ટ્રોંગ રાખે છે. જે લોકોને પેટની ગડબડ છે, જે લોકોને આફરો ચડે છે, ગેસ થાય છે, બ્લોટિંગ છે, જો એવા લોકો નિયમિત રીતે પાલકનો જ્યુસ, પાલકની સબ્જી અથવા તો કોઈ પણ પાલકની વાનગી ખાશે અથવા કોઈ પણ રીતે પાલક ખાશે તો એમને ચોક્કસ ફાયદો થશે. મિત્રો, વજન ઘટાડવા માટે પાલકનું સેવન કેવી રીતે કરવું? તો વજન ઘટાડવા માટે તમારે સૌથી પહેલાં પાલક લેવાની છે. પાલકને સારી રીતે ધોઈ લેવાની છે. એ પછી આ પાલકના એકલા પાન, બીજું કશું જ નહીં, એમાં નમક નહીં, સંચળ નહીં. સ્વાદપ્રિય છો એ ખબર છે, પરંતુ દવા માટે તમારે ઉપયોગ કરવાનો છે. તમારે રોજની એક પૂરી પાલક ખાઈ જવાની છે. તો હવે તમને ભાવતી જ નથી પાલક, તો તમારી દવા સમજી એનું સવાર, બપોર, સાંજ આ પાલકના પાંદ, એને દાંડી નથી લેવાની, માત્ર ને માત્ર પાલકના પાંદ અહીં સુધી લેવાના છે. અને આ જે પાલકના પાંદ છે એને તમારે સારી રીતે ધોઈ લેવાના છે. એ પછી એકલા પાલકના પાંદનું જ્યુસ બનાવવાનું છે. સવારે એક ગ્લાસ જ્યુસ પીવો, બપોરે એક ગ્લાસ જ્યુસ પીવો, સાંજે એક ગ્લાસ. માત્ર ને માત્ર દિવસમાં 3 ટાઈમ પાલકનું જ્યુસ પીવો. સાથે ભોજનની અંદર જે પણ જમો છો, ઘરનું જમો, બહારનું ન જમો, ભૂખ કરતાં ઓછું જમો, 50% ભૂખ કરતાં ઓછું જમવું અને પાલકનું જ્યુસ વધારે પીવું. 8 જ દિવસનો આ પ્રયોગ કરો. 3 ગ્લાસ જ્યુસ રોજ, સવાર, બપોર, સાંજે એક એક એમ, અને ભોજનમાં 50% ભોજન ઓછું કરી દો અને નિયમિત રીતે 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ કે 20 મિનિટ સુધી ચાલવાનું રાખો. સીડી ચડઉતર કરો, ચાલો. આવા નાના નાના ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. 8 દિવસની અંદર કશું જ કર્યા વગર 5 કિલો વજન તમારું ઘટી જશે. તો આવી રીતે માત્ર એકલી પાલક ખાઈને તમે તમારું વજન ઘટાડી શકો છો. તો શિયાળામાં મળતી આ શાકભાજી પુષ્કળ ખાઓ અને એકદમ ફિટ એન્ડ ફાઇન રહો. તો ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.